એક વાલીભાઈ કને સારા સ્વર્ગસ્થ હતા, ત્યારે સારા ભગવાનના ભક્ત સમય હરિમય સ્નાન ધોઈ પૂજા પાઠ કરી અને ભગવાનનું મંદિર હતું, ત્યાં સંતો પણ ઘણા રહેતા. ત્યારે એ ત્યાં કથા જાય અને આ સંતો ભગવાનના મહિમાને જ્ઞાને ધ્યાને વાતો કરતા અને કેટલા સંતો આ ભગવાનના મહિમાને જ્ઞાને ધ્યાનને વાતો સાંભળતા, એટલે કેટલાક સંતો આ ડોલ્યા કરે. જે મોરલી વાગે ને સાપ કેમ ડોલે મેં એવું જોયું નથી. પણ આપણા શાસ્ત્રમાં મોટા સંતોએ લખ્યું કે જે મોરલી વાગે અને સાપ જેમ ડોલે એમ આ સંતો આવી ભગવાનની વાતો સાંભળતા અને અક્ષરધામની દિવ્ય સભામાં બેઠેલા તે આ ડોલ્યા કરે. પછી કથા વાર્તા પૂરી થઈ ગઈ. મેં મોટા સ્વામીને પૂછ્યું, સ્વામી, આ સંતો શું કરતા હતા? સ્વામી કે, હે સાધુ, આ સંતો આવી રીતે ભગવાનની મૂર્તિ તલ્લીન થઈ ગયા હતા. ત્યારે ભગવાનની મૂર્તિનો એટલો બધો સુખ રહેલો છે કે એક નિમિષ માત્ર ભગવાનની માધુરી મનમારી મૂર્તિનું સુખ ભોગ્યું હોય તો એમ થાય કે લાખો વર્ષો સુધી એ સુખ રહ્યું. તે રીતે આ વાલજીભાઈ પણ હંમેશા સંત સમાગમ કરતા અને બધા સ્વામીએ કહ્યું કે વાલજીભાઈ, હવે આ તમારી ઉંમર 40-45 વર્ષની થઈ, તો હવે જેટલું બને એટલું વ્યવહારિક કાર્ય ઓછું કરી અને ભગવાનનું ભજન વિશેષ કરો. જો આ વાલજીભાઈ આવા સંતના વચનમાં વિશ્વાસ અને આ સંતના વચન મળવા કે સંતો સાચા મળવા એ બહુ દૂર છે. જોકે આપણા સંપ્રદાયમાં બધા દેશમાં, અમદાવાદ દેશમાં ઘણા કેવા સંતો છે. તો બધા સંતોએ કહ્યું કે 30 લક્ષણે યુક્ત એવા સંતોનો સમાગમ કરી અને આપણી જે થોડી ઘણી કાચા હોય એ ટાળી નાખી. અને મોટા સંતોએ લખ્યું કે માત મિલે પુનિતાત મિલે સુખ ભાત મિલે જ્યોતિ સુખમાય, એ લોક મિલે પરલોક મિલે વૈકુંઠી પાય. સુંદર સમાજ મિલે પણ સંત સમાગમ દુર્લભ મળે. માતા મળે, પિતા મળે, સ્ત્રી મળે અને આ લોકમાં દરેક પ્રકારની સુખ સંપત્તિ મળે, પણ સાચા સંતો સમાગમ મળો એ બહુ દુર્લભ છે. તો સ્વામિનારાયણ ભગવાને આપણા પર દયા કરી અને બંને દેશમાં આવા સંતો રાખ્યા છે. અને મહારાજે વર્તમાનના 19ના વચનામૃતમાં પણ કહ્યું કે જ્યારે આ જીવને ભરખંડમાં મનુષ્યનો જન્મ મળે છે ત્યારે ભગવાન કે ભગવાનના અવતારો તથા સત્પુરુષો જો વિચરતા હોય, જો વિચરતા ન હોય તો આ વર્તમાનનો 19નો વચનામૃત ખોલવું પડે. તો સ્વામિનારાયણ ભગવાનની દયાથી આપણાને આવો અલૌકિક જોગ મળ્યો, તો આપણે સાથે ભાવે સત્સંગ કરી અને આપણી કસર ટાળી નાખી. ગંગા પાપમ કસી તાપમ કલ્પવૃક્ષ દારિદ્રમ. ગંગામાં નાય તો એ એના પાપ લઈ જાય છે. શશી ચંદ્ર ગમે એટલી ગરમી થયો તો ચંદ્ર ઉગે અને 12 વાગ્યાનો સમય થાય તો એટલી શીતળતા થઈ જાય. ગંગા પાપમ કલ્પવૃક્ષ દારિદ્ર, કલ્પવૃક્ષ દારિદ્રનો નાશ કરે. તો આ સંતો તો કલ્પવૃક્ષ, ગંગા અને ચંદ્ર એના કરતાં પણ આ અનેક પ્રકાર અનેક જન્મના પાપ ટાળી નાખે છે. તો આપણા પર દયા કરી અને આપણાને આવો અલૌકિક જોગ મળ્યો, તો સાચે ભાવે સત્સંગ કરી અને ભગવાનની મૂર્તિનું સુખ લેવું.